નમસ્કાર, આપ સર્વેનો હાર્દિક સ્વાગત છે આપણી ચેનલ ધાર્મિક વર્લ્ડમાં. આપણી સંસ્કૃતિમાં દરેક છોકરીઓને બાળપણથી જ વ્રત અને પૂજાના સંસ્કાર આપવામાં આવે છે અને છોકરીઓને ઉપવાસ શબ્દના અર્થની પણ સમજણ નથી હોતી ત્યારથી તેમને ઉપવાસ કરાવવામાં આવે છે. આ બધા વ્રતોમાં એક ખાસ વ્રતનું મહત્ત્વનું સ્થાન છે, ગોરમાનું વ્રત, જે મોળાકત વ્રતના નામથી પણ ઓળખવામાં આવે છે. આ વ્રત 10થી 12 વર્ષ સુધીની બાળાઓ દ્વારા કરવામાં આવે છે. આ વ્રત 5 દિવસ સુધી કરવામાં આવે છે. આ વ્રતની શરૂઆત અષાઢ મહિનાની અજવાળી અગિયારસથી થાય છે અને પૂર્ણિમાના દિવસે આ વ્રતનો જાગરણ કર્યા પછી બીજા દિવસે આ વ્રતના પારણા કરવામાં આવે છે. આ વ્રત માટે એક છાબડીમાં માટી, છાણ અને 5 કે 7 ધાનના બીજ નાખી અને જવારા તૈયાર કરવામાં આવે છે, જેને ગોરમા કહેવાય છે. આ છાબડી વ્રતના 2-5 દિવસ પહેલાંથી જ તૈયાર કરવામાં આવે છે, જેથી કરીને વ્રતના પ્રથમ દિવસે જવારામાં કૂંપણો ફૂટી આવી હોય તે જવારાની પૂજા કરવા માટે સવારે બાળાઓ વહેલી ઉઠી નાહી ધોઈ અને જવારાને પાણી અર્પણ કરી તેની હળદર, કંકુ, ચોખા, લાલ દોરો અને ફળ ફૂલ વડે પૂજા કરે છે. આ વ્રતની ખાસિયત એ છે કે જે બાળાઓ આ વ્રત કરે છે તે 5 દિવસ સુધી મીઠું એટલે કે નમક બિલકુલ ખાતી નથી. ફક્ત એક વખત મીઠા વગરની રોટલી કે પૂરી દૂધ કે દહીં સાથે આરોગે છે. બાકી દિવસભર સૂકો મેવો કે ફળ ખાઈ શકે છે અને વ્રત દરમિયાન કશું બીજું જ ખાવાનું ન માંગે તે માટે તેમની બધી ઈચ્છાઓ પૂરી કરવામાં આવે છે. તેમનો સમય હસી ખુશીથી પસાર થાય તે માટે તેમને વ્રત દરમિયાન દરરોજ ફરવા માટે બગીચામાં કે મંદિરે લઈ જવામાં આવે છે. વ્રતના પાંચમા દિવસે એટલે કે છેલ્લા દિવસે જાગરણ કરવામાં આવે છે. આ દિવસે બાળાઓ પોતાના ગોરમાને પોતાના માથા ઉપર મૂકી અને ગીત ગાય છે, જે ગીતનો થોડો અંશ આ મુજબ છે. ગોરમાનો વર કેસરીયો, નદીએ નાવા જાય મારી ગોરમા, હાથમાં નાની લાકડી લઈને ટેકતો ટેકતો જાય રે ગોરમા. પહેલાંના લોકો આ વ્રત માટે એવું કહેતા હતા કે આ વ્રત કરવાથી સારો વર મળે છે, કારણ કે પહેલાં છોકરીઓના લગ્ન વહેલા જ નાની ઉંમરમાં કરવામાં આવતા હતા. પરંતુ આજકાલ આ વ્રત મોટા ભાગે એક શોખ માટે કે એકબીજાની દેખાદેખીથી કે પોતાના સંતાનોને વધુ લાડ લડાવવા માટે કરવામાં આવે છે.
આમ છતાં 5 દિવસ મીઠા વગરનું ભોજન લઈને રહેવું એ કોઈ સહેલી વાત નથી. તમે 5 દિવસ સામાન્ય રીતે તમારી મનગમતી મીઠાઈ કે સૂકો મેવો કે ફળ જે પણ હોય તે પેટ ભરીને ખાઈ શકો છો. પણ જો તમે 2 દિવસ પણ નમક વગરનું એક ટાઈમ ફક્ત રોટલી કે પૂરી ખાઈને કાઢો અને તમારી સામે મનગમતી મીઠાઈઓ કે ફળ મૂકી દેવામાં આવે તો તમે કેટલા ખાઈ શકો? માત્ર 1 કે 2. આવા ઉપવાસમાં મીઠાઈ ખાવાની તો શું, જોવાની પણ ઈચ્છા થતી ન હોય. આ વ્રત 5 કે 7 વર્ષ કર્યા બાદ ઉજવણી કરવામાં આવતી હોય છે. આ વ્રતની ઉજવણી કરનારી કન્યા અન્ય 5 બાળાઓને બોલાવીને તેમની પૂજા કરીને ભાવથી જમાડવામાં આવે છે, જે આ 5 બાળાઓ આ વ્રત કરતી હોવી જોઈએ. હિન્દુ સંસ્કૃતિમાં ગૌરી વ્રતનો ખાસ મહિમા વર્ણવવામાં આવ્યો છે. શિવપુરાણમાં વર્ણન છે કે હિમાલય પુત્રી દેવી પાર્વતીજીએ શિવજીને પતિ રૂપે પ્રાપ્ત કરવા મોળાકત ગોરો વ્રત અને જયા પાર્વતી એ બંને વ્રત કર્યા હતા. તેથી જ બાળા નાની હોય ત્યારથી જ તેમની પાસે તેમના માતા આ વ્રત કરાવવાની શરૂઆત કરે છે. આ વ્રત શરૂ થતાં પહેલાં બાળાઓની માતા તેમને માટીના રામપાત્રમાં માટી નાખીને તેની અંદર ઘઉં, જવ, તલ, મગ, તુવેર, ચોળા અને અક્ષત એમ 7 ધાન્ય વાવીને જવારા ઉગાડે છે. જવારાને માતા પાર્વતીનું પ્રતીક માનવામાં આવે છે અને કહેવાય છે કે કુંવારિકાઓ પાસે આ જવારાની પૂજા કરાવડાવવાનો બીજો આશય એ પણ છે કે જવારા દ્વારા ભગવાનને રીઝવવામાં આવે છે કે હે પ્રભુ, અહીં ઉગેલા લીલાછમ જવારાની માફક ખેતરમાં પણ ધાન્ય લીલું ઉગે. મોળાકતનું વ્રત શરૂ થાય તે પહેલાં જે જે ઘરોમાં બાળાઓ આ વ્રત કરવાની હોય ત્યાં મીઠાઈ, સૂકો મેવો, ફળો આવી જતા હોય છે, કારણ કે મોળાકતના પાંચે દિવસ બાળાઓને મીઠી વાનગી કે મોડી વાનગી જ આરોગવાની હોય છે. તેમના માટે આ 5 દિવસ નમક વર્જિત છે. હવે મોળાકત વ્રતની પૂજા સામગ્રી વિશે વાત કરીએ તો પૂજાપાની સામગ્રીમાં કંકુ, ચોખા, અબીલ, ગુલાલ, કમળ કાકડી, ફૂલ, દૂધ, પાણી, રૂથી બનેલા નાગલા તેમજ પ્રસાદ આટલી વસ્તુઓ તૈયાર રાખવામાં આવે છે.
પાંચે દિવસ પૂજવા જવાનું હોવાથી બાળાઓ મોળાકાતના આગલા દિવસે જ પાંચે દિવસ માટે પૂજાપાની બધી જ સામગ્રીઓ ઘરે લાવીને રાખી દેતી હોય છે. હવે આપણે વાત કરીએ મોળાકાત વ્રતની પૂજન વિધિ વિશે. તો મોળાકત વ્રતમાં સારો વર મેળવવા માટે, સદા સૌભાગ્યવતી રહેવા માટે તેમજ મનના બીજા અનેક કોડ પૂરા કરવા માટે ભગવાન શિવ અને માતા પાર્વતીની પૂજા કરીને તેમને રીઝવવાના હોય છે. તેથી એક મોટી થાળી લઈ તેમાં પૂજા માટે કંકુ, ચોખા, અબીલ ગુલાલ, દીવો, ફૂલ, પાણી, દૂધ અને અગરબત્તી કે ધૂપ વગેરે સજાવીને બાળાઓ શિવ મંદિરે પહોંચે છે. અહીં શિવજીને જળ અને દૂધ ચડાવે છે અને ત્યારબાદ તેના ઉપર ફૂલ ચડાવે છે. જ્યારે દેવી પાર્વતીજીને રૂના નાગલા બનાવીને તેમના શૃંગાર રૂપે નાગલા ચડાવવામાં આવે છે. તેમના માટે નાગલાનો હાર અને નાગલાની ચૂંદડી બનાવવામાં આવે છે. દેવી પાર્વતીજીને કંકુથી સુંદર ચાંદલો કરવામાં આવે છે. ત્યારબાદ તેમની અને ભગવાન શિવની આરતી ઉતારીને ગોરમારે ગોરમા ગોરમાનો વર કેસરીઓ વાળું ગીત ગવાય છે. ત્યારબાદ મંદિરની બહાર ખેતર ખેડીને બાળાઓ ગોળ ફરી અને આંબુડો જાંબુડો ગાય છે. આ ખેતર નાની સળીથી નાના નાના ચોરસ ખાના બનાવીને ખેડવામાં આવે છે. ખેતરની ચારે તરફ એક એક સળી લગાવી તેની ઉપર પણ નાગલા ચડાવવામાં આવે છે. જ્યારે ઘરે આવીને કંકુ, ચોખા, અબીલ ગુલાલથી જવારાની પૂજા કરવામાં આવે છે. ઘણી બાળાઓ જવારાને મંદિરે લઈ જાય છે અને તેની પૂજા કરે છે. જ્યારે ઘણી બાળાઓ ઘરમાં જ જવારાની પૂજા કરતી હોય છે. 5 દિવસ પૂરા થાય એટલે આ વ્રતનો રાત્રિના 12 વાગ્યા સુધીનો જાગરણ હોય છે. સવાર થતાં જ ગોરમાને હાથમાં ઊંચકી બધી દીકરીઓ નદી તળાવે વડાવવા જાય છે. ગોરમાનું નદી કાંઠે પૂજન કરી નમન કરી જળમાં પધરાવે છે. પછી ઘેર આવીને જમવા બેસે છે. આ વ્રત 5, 7, 9 એમ એકી સંખ્યામાં કરવામાં આવે છે. મોટા ભાગે 5 વર્ષ સુધી આ વ્રત કરવામાં આવતો હોય છે. વ્રતની ઉજવણી વખતે છઠ્ઠા દિવસે ગોરમાં પધરાવી 5 વ્રત કરનાર છોકરીઓને જમવા બોલાવવામાં આવે છે અને તેમને જમાડી વાટકી, ચાંદલાનો પેકેટ, બંગડી, કોઈ ફળ આપવામાં આવે છે. તો મિત્રો, અમને આશા છે કે આ માહિતી આપને જરૂરથી પસંદ આવી હશે. માટે વિડીયોને લાઈક કરવાની સાથે સાથે આ વિડીયોને તમારા ગ્રુપમાં વધુને વધુ શેર કરજો અને કોમેન્ટમાં ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવ અથવા તો જય મા પાર્વતી જરૂરથી લખજો. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ હર.